જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં કષ્ટભંજન શ્રી હનુમાનની કથા સાંભળશું, જે દર શનિવાર અને મંગળવારે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. હનુમાનજી આ કળયુગમાં હાજરા હજુર દેવ છે. દીન દુખીઓના દુઃખ દર્દ દૂર કરી સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપનારા દેવ છે. શ્રી હનુમાનની કથા સાંભળવાથી, તેનો મહિમા ગાવાથી જીવનની નકારાત્મકતા, રોગ, દોષ, કર્મપીડા કે કોઈ નડતર હોય તો તે દૂર થાય છે. જીવનમાં શુભતા, મંગલતા આવે છે, સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં કષ્ટભંજન શ્રી હનુમાનની કથા અને મહિમા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. મિત્રો, આજના આ યુગમાં મનુષ્યનું જીવન અનેક તકલીફો, પીડાઓ, મુશ્કેલીઓથી ભરેલું છે. નાના મોટા કોઈ પણ કામમાં અવરોધ અને અડચણ આવ્યા કરે છે. કોઈને રહેવાના ઘરની તકલીફ હોય તો કોઈને ધંધા વેપારમાં અડચણ આવે છે. કોઈને કુટુંબમાં ઝઘડા, કલેશ, કંકાસ ચાલે. સમાજમાં માન સન્માન, પ્રતિષ્ઠા મેળવ્યા હોય તે એકદમ તૂટી જાય, ધૂળ ધાણી થઈ જાય. સરકારી તકલીફો આવે, ખોટા આરોપ આક્ષેપો આવે, સંતાનોને ભણતરમાં અવરોધ આવે, કોઈને સંતાનોની સમસ્યા સતાવતી હોય છે. રોજબરોજનું જીવન આજે નવી નવી સમસ્યાને કોયડા લઈને આવે છે. આ કષ્ટ અને પીડામાંથી સફળતાપૂર્વક પાર ઉતરી જીવનનો માર્ગ સરળતાથી પાર કરવા માટે, દુઃખ અને કષ્ટના નિવારણ માટે હનુમાનજીની પૂજા આરાધના કરાય છે. કષ્ટ નિવારણ અને પીડાહરણ માટે આજના યુગમાં શ્રી હનુમાનજીની ઉપાસના એ સર્વશ્રેષ્ઠ છે. અજર અમર તથા ગુણનિધિ શ્રી હનુમાન શક્તિ, સેવા અને સામર્થ્ય સાકાર સ્વરૂપ છે. તેમની ઉપાસના અદ્ભુત અને ચકિત કરી દે તેવી ચમત્કારિક પરિણામોથી ભરપૂર છે. અનેક શ્રદ્ધાળુ ભક્તોએ તેમના પરચા અનુભવ્યા છે. જગતગુરુ ભગવાન શ્રી શંકરાચાર્યએ હનુમાનજીનું મહાત્મ્ય વર્ણન કરતા કહ્યું છે કે જેમના દ્વારા સીતાજીની વ્યથા દૂર થાય છે, જેમની સ્ફૂર્તિ પ્રકાશિત થતાં શ્રી રામનો પ્રભાવ વ્યક્ત થાય છે, દશાનંદ રાવણની કીર્તિનો વિનાશ કરનાર એવા શ્રી હનુમાનજીની મૂર્તિ અમારી સામે પ્રકાશિત થાઓ. હનુમાનજી માટે સંસારમાં એવું કોઈ કાર્ય નથી જે તેઓ પાર ન પાડી શકે. હનુમાનજીમાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય જેવા ગુણ છે. દયાનિધાન હનુમાનજી મહાયોગી અને વરદાતા છે. તેમની ઉપાસના તરત ફળ આપનાર અને કાર્ય સિદ્ધિ કરનાર છે. અજરા અમર અને ચિરંજીવી બજરંગબલી હનુમાનજી પ્રત્યે આદર વ્યક્ત કરતા રામચરિત માનસના કર્તા ગોસ્વામી શ્રી તુલસીદાસજીએ ગાયું છે.
સબ સુખ લહે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહે કો ડરના. એટલે કે હનુમાનજીના ભક્તો તેના પર શ્રદ્ધા રાખી નીડર થઈને સંસારમાં સફળતાથી આગળ વધી શકે છે. હનુમાનજી આ યુગમાં પ્રત્યક્ષ ફળ આપનારા દેવ છે. તેમનો પ્રાદુર્ભાવ કેસરી વાનરની પત્ની અંજના થકી થયો. અંજના નિરંતર ઈશ્વર ભક્તિમાં મગ્ન રહેતા હતા. નિરંતર પ્રભુ ચિંતનના ફળરૂપે એમને ભગવાન શ્રી હરિના રામ અવતારની ઝાંખી થવા લાગી. પ્રભુ શ્રી રામચંદ્રજીની ધૂનમાં મગ્ન માતા અંજની સમક્ષ પ્રભુ પ્રગટ થયા. પ્રભુએ એમને વરદાન આપ્યું કે ત્રણેય લોકને મોહ પમાડે તેવો મારા ભક્ત શિરોમણી સમાન પરાક્રમી પુત્ર તમને પ્રાપ્ત થશે. આમ ભગવાને માતા અંજનીને આપેલ વરદાન સાર્થક કરવા તેમજ નારદજીએ શ્રીહરિને જે શ્રાપ આપ્યો હતો કે તમને ખરા સમયે વાનરોની સહાયતા લેવી પડશે તે સિદ્ધ કરવા અંજનીની કુખે હનુમાનજીનો પ્રાદુર્ભાવ થયો. હનુમાનજી એ રામ સુગ્રીવનો મેળાપ કરાવ્યો, લંકાપુરી જવા સમુદ્ર લંઘન કર્યું, સીતાજીના અશોક વાટિકામાં દર્શન કર્યા એટલે કે રામજી માટે સીતાજીની શોધ કરી, રાવણના ઉદ્દંડ પુત્રનો વધ કર્યો, અશોક વાટિકાનો નાશ કર્યો, સિંહિકા નામની રાક્ષસીનું નિકંદન કાઢ્યું, લંકાનું દહન કર્યું, દશાનન રાવણના દર્પ અભિમાનનું ખંડન કર્યું, રાવણ જેવા મહાપરાક્રમીનો ઘમંડ તોડ્યો, લક્ષ્મણજીની મૂર્છા દૂર કરવા ઔષધવનના પર્વતને ઉપાડી લાવ્યા, રામજી અને સીતાજીના મિલનનું નિમિત્ત બન્યા. આવા અનેક અકલ્પનીય કાર્યો હનુમાનજીએ સરળતાથી પાર પાડ્યા. દશમુખ રાવણનો સંહાર કરી વિભીષણને લંકા સોંપી સીતા મૈયાને પાછા મેળવી વનવાસનું સમાપન કરી ભગવાન રામચંદ્રજી પાછા અયોધ્યા પધાર્યા. તે સમયે હનુમાનજી સહિત અનેક વાનરો અયોધ્યા આવ્યા હતા. કેટલોક સમય અયોધ્યા રહ્યા પછી મોટાભાગના વાનરો પોતપોતાના સ્થળે ચાલ્યા ગયા, પણ પ્રભુચરણ અનુરાગી પોતાના હૃદયમાં ભગવાનને ધારણ કરનાર શ્રી હનુમાનજી તો પ્રભુ રામચંદ્રની પાસે જ રહ્યા. તેમની આ અનન્ય નિષ્ઠા અને ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શ્રી રામજીએ હનુમાનજીને દેવત્વ આપ્યું અને વરદાન આપ્યું કે જગત મારા કરતાં પણ તમને વધારે માનશે અને પૂજશે. આમ પ્રભુએ જે તેમની મહત્તાનો સ્વીકાર કર્યો છે તેવા સર્વ ગુણ શક્તિ સંપન્ન અને શરણે આવેલા ભક્તો પર દયા કરનાર હનુમાનજી સહુની મનોકામના પૂર્ણ કરે તેવા શુભ આશીર્વાદ. તો મિત્રો, આપણે સાંભળી કષ્ટભંજન શ્રી હનુમાનની કથા અને તેનો મહિમા. આ કથા દર શનિવાર અને મંગળવારે સાંભળવાનો મહિમા છે. શ્રી હનુમાન એ ભગવાન શંકરના અંશ હોવાને કારણે જ્ઞાન અને ભક્તિના અધિષ્ઠાતા છે. વાયુપુત્ર હોવાને કારણે તેઓ અતુલ્ય બળવાન છે અને ઈચ્છા અનુસાર કોઈ પણ રૂપ ધારણ કરવાની શક્તિ ધરાવે છે. આથી બજરંગબલીના ભક્તો જ્યારે પણ શ્રી હનુમાન બજરંગબલીની પ્રાર્થના સ્તુતિ કરે છે, તેમને યાદ કરે છે, ત્યારે કોઈ પણ સ્વરૂપ ધારણ કરીને તે તેના ભક્તોની સામે હાજર થઈ જાય છે.
તેના ભક્તોના દુઃખ કષ્ટ દૂર કરે છે, તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં કષ્ટભંજન શ્રી હનુમાનની કથા અને તેનો મહિમા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બજરંગબલી, જય હનુમાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.